નમસ્કાર દર્શક મિત્રો, વિકાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખેડા જિલ્લા પોલીસની આબરૂના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોએ ધજાગરા ઉડાવ્યા હોવાની ઘટના સામે આવી છે. ખાખી વર્દી લજવાઈ હોય તેવી ઘટના સામે આવી છે. આ વાક્યનો પ્રયોગ અહીં એટલા માટે કરવો પડી રહ્યો છે, કારણ કે ખેડામાં દારૂની મહેફિલ બાદ મારામારીની જે ઘટના છે તે બનવા પામી, જેમાં ત્રણ પોલીસ કર્મીઓનો વિડીયો પણ વાયરલ થયો છે. ખેડા જિલ્લા પોલીસની આબરૂના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોએ કાંકરા કર્યા તેમ કહી શકાય. ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોની દારૂની મહેફિલ વચ્ચે કઈ બાબતને લઈને બબાલ થઈ, જેનો વિડીયો પણ વાયરલ થયો. વિડીયોમાં લીવ રિઝર્વમાં મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ તેમજ પવિત્ર વડતાલ પોલીસ મથકના અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો ચાર્જ ધરાવતા દારૂની મહેફિલમાં સિગરેટ પણ પકડેલ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પરમાર વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો આ અન્ય ઈસમો કોણ છે તેવા અનેક સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે. હવે જોઈએ કે જાગૃત જનો પર ખોટા ગુના દાખલ કરતી આ ત્રિપુટી ભ્રષ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર પર કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો હવે આવનાર સમય જ બતાવશે. વિડીયોના દ્રશ્યો જોતા લોકો પૈકી ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર હોવાની જાણ થઈ છે, જે શિસ્તબદ્ધ પોલીસ વિભાગને ન છાજે તેવું વર્તન જણાતા police inspector Nadiad town, police inspector Nadiad પશ્ચિમ અને પોલીસ ઇન્સ્પેક્ટર વડતાલ તથા અન્ય ખાનગી માણસો હોવાનું જણાતા ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોને લીવ રિઝર્વ કંટ્રોલ રૂમ ખાતે નિમણૂક કરવામાં આવી હતી, જે ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોની વિકાસ ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.